Naliya ગામે પાણીની સમસ્યા હવે દૂર થશે, ગ્રામજનોને પાણીની તકલીફ નહીં રહે એવું સરપંચશ્રીએ જણાવ્યું હતું.
હાલે અછતની પરિસ્થિતિ હોતા નલિયા ગામે પાણીની વિકટ પરિસ્થિતિ ઊભી થતાં નલિયા ગ્રામ પંચાયત દ્વારા ભૂમાફિયાઓ પર કડક હાથે પગલાં લેવાતા ફફડાટ ફેલાયો હતો. આવા ઈસમો પર સ્થાનિક તંત્ર દ્વારા ઢીલું વલણ અપનાવતા સરપંચ શ્રી રેખાબા રવુભા જાડેજાએ 2 દિવસ અગાઉ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી આ તત્વો સામે કડક કામ લેવામાં આવે અન્યથા ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી આપવામાં આવી હતી. પરંતુ કલેક્ટરશ્રીની સીધી દોરવણીથી મામલતદાર દ્વારા નલિયા જૂથ ગ્રામ પંચાયતની માલિકીની પાણી પુરવઠા યોજના પીવાના પાણીની લાઇન જે નલિયા પરજાવ રોડ પર આવેલ જાખરી ડેમથી નલિયા તરફ આવતી પાણીની લાઇન ઉપર ગેરકાયદેસર પાણીનો ટાંકો બનાવી પાણીવાળી વિસ્તારમાં વાપરવામાં આવતું હતું, જે મામલતદારશ્રીએ સ્થળ ઉપર હાજર રહીને પોલીસ બંદોબસ્ત સાથે સરકારશ્રીની જમીન સર્વે નંબર 1510 વાળી ઉપરનો દબાણ દૂર કરી ગ્રામ પંચાયત હસ્તેની પાણીની લાઇન ઉપરનું દબાણ દૂર કરી મુક્ત કરવામાં આવી હતી. તેમજ આવા ભૂમાફિયાઓ પર કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી મળતા સરપંચ શ્રી રેખાબા રવુભા જાડેજા દ્વારા અપાયેલ ઉપવાસ ઉપર ઉતરવાનું મુલતવી રાખવામાં આવેલ તેમજ લાઇન ઉપરનું ગેરકાયદેસર કનેક્શન કટ થતાં તેમજ લાઇનનું મરામતનું કામ પૂર્ણ થતાં આવનાર દિવસોમાં નલિયાના ગ્રામજનોને પાણીની તકલીફ નહીં રહે એવું સરપંચશ્રીએ જણાવ્યું હતું. સ્ટોરી બાય રમેશ ભાનુશાલી અને જગદીશ ભાનુશાલી, નલિયા.
શું આપ ખેતીના ઉપયોગમાં લેવા સારા, મજબૂત અને ટકાઉ પાઇપ્સ લેવા વિચારી રહ્યા છો? આપના ઘરને ટપકતા પાણીથી બચાવવા ઈચ્છો છો? શું આપ ડ્રીપ ઇરિગેશન વિશે ચિંતિત છો? આપ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલ છો અને આપને સારા અને સસ્તા પીવીસી પાઇપ ખરીદવા છે? તો આ તમામ પ્રશ્નોનો એક જ જવાબ છે, સહજાનંદ પીવીસી પાઇપ, જ્યાં આપને મળશે અડધા ઇંચથી લઈને 8 ઇંચ સુધીના આઈએસઆઈ તેમજ નોન આઈએસઆઈ પાઇપ્સ, યુપીવીસી pipes તેમજ ફિટિંગ્સ. આપની સાઇટ સુધી પાઇપ્સ પહોંચાડવા સર્વિસ વાહનની સુવિધા ઉપલબ્ધ છે. સહજાનંદ પીવીસી પાઇપ, 72, જિનાલય સામે, માંડવી ભુજ હાઈવે, કોડાયપુલ, માંડવી, કચ્છ. સુરેશભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 99131 14027. કિશોરભાઈ હાલાઈ, મોબાઈલ નંબર 98798 97620.